હેલો ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે સીંગની ચીકી. સીંગની ચીકી ઘરે બનાવતી વખતે ઘણા બધા પ્રશ્નો હોય છે કે ચીકી મોઢામાં ચોટે છે, તેના પીસ સારા નથી પડતા અને શીંગ અને ગોળનું માપ કેટલું લેવું. બધા જ પ્રશ્નોના જવાબ સાથે ચાલો આપણે ચીકી બનાવવાનું ચાલુ કરીએ. હવે આપણે મગફળીની ચીકી બનાવવા માટે મેં અહીંયા 200 ગ્રામ મગફળીના દાણાને સરખી રીતે રોસ્ટ કરીને લીધા છે, જેથી તેની બધી જ ફોતળી સરખી રીતે ઉખડી જાય અને દાણા સરસ સફેદ લાગે. તેના આવી રીતે મેં અહીંયા બે ફાડા કરી લીધા છે. તમે થોડો એવો ભૂકો કરવો હોય તો પણ કરી શકો છો. અને સિંગદાણા આપણે 200 ગ્રામ જેટલા હતા એટલે સામે આપણે 200 ગ્રામ જેટલો ગોળ લેવાનો છે. મેં અહીંયા દેશી ગોળ લીધો છે. તેમજ ચીકીની શાઇનિંગ આપવા માટે અહીંયા 2 ચમચી જેટલું ઘી લીધું છે, તે બિલકુલ ઓપ્શનલ છે. ચીકી બનાવવા માટે અહીંયા મેં જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. ચીકી બનાવવા માટે હંમેશા જાડા તળિયાવાળું જ વાસણ લેવું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 1 ચમચી ઘી એડ કરીશું. ત્યાર પછી જે ગોળ લીધો છે તે તેમાં એડ કરી દઈશું. તમારે અહીંયા આટલા જ માપથી ગોળ લેવો, જેથી કરીને એકદમ સરસ બજાર જેવી જ ચીકી બને. ગોળ ફટાફટ સેટ થવા માંડે છે, તેની અંદર કોઈ કણી ન રહે એટલે તેને ફટાફટ આપણે હલાવતા રહેવું, નહીંતર ગોળ બળી જશે અને ચીકીનો ટેસ્ટ બગડી જશે. આ સમયે તમને હું એક સિક્રેટ ટિપ્સ કહું છું, તમે એ રીતે પણ કરી શકો છો. જ્યારે તમે ગોળ એડ કરો ત્યારે તેમાં ફક્ત 2 કે 3 ચમચી જેટલું પાણી એડ કરી દેવું અને ઘીને સ્કીપ કરી દેવું. આવી રીતે કરવાથી આપણે ગોળને સેટ થવામાં થોડો ટાઈમ લાગશે અને જ્યારે આપણી ચીકી બની જશે ત્યારે તેમને એને વણવા માટે થોડો ટાઈમ મળશે અને સરખી રીતે વણી શકશો. અહીંયા ઉપરથી 1 ચમચી જેટલું આવી રીતે હું ઘી એડ કરું છું, જેથી કરીને આપણે ગોળના મિશ્રણને હલાવીએ ત્યારે તે વધારે સાઈડમાં ન ચીપકે. મેં અહીંયા આ ટિપ્સને ફોલો નથી કરી. જો તમે પહેલીવાર બનાવતા હોય તો તમે જરૂરથી ફોલો કરજો, તમારી ચીકી બહુ જ સરસ બનશે. ત્યાર પછી આપણો ગોળ પરફેક્ટ છે કે નહીં તે ચેક કરવા માટે આવી રીતે એક વાટકીમાં પાણી લઈ અને થોડો એવો ગોળ એડ કરવાનો. તમે જોઈ શકો છો કે ગોળ ફેલાઈ ગયો છે અને આપણે આવી રીતે હાથમાં લઈ અને ખેંચીએ તો તે લાળ જેવો બને છે. એનો મતલબ એ કે હજી આપણો ગોળ બરાબર નથી. ફરી આપણે તેને તેમાં એડ કરી અને સતત હલાવતા રહેવાનું છે. અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે. 1 મિનિટ પછી આપણે ફરીથી ચેક કરી લેશું. તમે જોઈ શકો છો કે આપણે પાણીમાં ગોળ એડ કરીએ છીએ એટલે ગોળ ત્યાં ને ત્યાં જ રહે છે, તે બિલકુલ ફેલાતો નથી. હવે આપણે હાથમાં લઈ અને ચેક કરી લેશું. હવે આપણો ગોળ થોડીક આસાનીથી તૂટવા માંડ્યો છે, એટલે હવે 30 સેકન્ડ જેટલો આપણે હલાવીશું એટલે આપણો ગોળ એકદમ પરફેક્ટ થઈ જશે ચીકી માટે.
હવે તેમાં એક ચપટી જેટલો બેકિંગ સોડા એડ કરીશું. આ આપણે સિક્રેટ ટિપ્સ છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે. આ રીતે સોડા એડ કરવાથી ચીકી બન્યા પછી ખાય ત્યારે એકદમ સોફ્ટ લાગે છે, એટલે આ સમયે ખાવાનો સોડા એટલે કે બેકિંગ સોડા જરૂરથી એડ કરવો. ત્યાર પછી આપણે તેમાં મગફળીના દાણા ફટાફટ એડ કરી દઈશું અને સરખી રીતે મિક્સ કરી લઈશું. આ પ્રોસેસ ફટાફટ કરવી જેથી ગોળ આપણો સેટ ન થાય. ત્યાર પછી અહીંયા મેં પહેલાંથી જ એક બટર પેપર લીધું હતું અને તેને ઓઇલથી ગ્રીસ કરી લીધું હતું. જો તમારી પાસે બટર પેપર ન હોય તો તમે અહીંયા થાળીનો પણ ઉપયોગ કરી શકો છો. તેમાં આપણે ઓઇલ અથવા ઘી લગાવી અને આવી રીતે તેમાં બધી જ ચીકી પાથરી લઈએ. અથવા તો જો તમને તાવીથાની મદદથી ન ફાવે તો વાટકાની પાછળ તમે ઘી લગાવી અને આવી રીતે સેટ કરી શકો છો. ત્યાર પછી આપણે વેલણમાં થોડું એવું ઘી લગાવી અને સરખી રીતે વણી લેવાની છે. તમારે જે થિકનેસવાળી રાખવી હોય એ પ્રમાણે વણવાની છે. અહીંયા વણવામાં થોડી એવી સ્પીડ રાખવાની છે, નહીંતર આપણો ગોળ ટાઈટ થવા માંડશે અને ચીકીના પીસ સરખા નહીં પડે. સરસ રીતે આપણી ચીકી વણાઈ ગઈ છે. હવે તેના ઉપર આવી રીતે હું પીઝા કટરથી કટ લગાવું છું. જો અહીંયા ચપ્પુની મદદથી કટ લગાવીશું તો થોડી મહેનત વધારે પડશે. આ કટ આપણે જ્યારે ચીકી ગરમ ગરમ હોય ત્યારે જ લગાવી દેવાના છે, જેથી કરીને બજાર જેવા સરસ આપણા પીસ તૈયાર થાય. જો તમે થોડીવાર માટે વેટ કરી અને પછી કટ લગાવશો તો તમારા કટ સરખા નહીં લાગે. એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે આપણી ચીકી ગરમ ગરમ હોય ત્યારે જ તેની પર આપણે સરખી રીતે કટ લગાવી દેવાના છે. ત્યાર પછી હું તમને તેને બટર પેપરથી અલગ કરીને પણ બતાવીશ. તમે જોઈ શકો છો કે 5 મિનિટ માટે તેને ઠળવા દીધી હતી. ત્યાર પછી તે આપોઆપ જ બટર પેપર છોડવા લાગે છે. અને આવી રીતે તમે પણ જરૂરથી ટ્રાય કરજો, મારી રેસિપીને ફોલો કરજો અને અમુક મેં જે તમને ટિપ્સ બતાવી તેને પણ ફોલો કરીને બનાવજો, જેથી કરીને તમે પહેલીવાર બનાવતા હશો તો પણ તમારી ચીકી બહુ જ સરસ બનશે. તમે જોઈ શકો છો કે બજારમાંથી આપણે લઈએ છીએ તેના જેવી જ આપણી ચીકી બનીને તૈયાર છે. હું તમને તેને તોડીને પણ બતાવીશ. હાથમાં લઈ અને આપણે આવી રીતે પ્રેસ જરા એવું કરીએ તો તરત જ અલગ ફાડા પડી જાય છે. મકરસંક્રાંતિ નજીક આવી રહી છે તો તમે પણ આ રીતે મારી ટિપ્સને ફોલો કરી અને એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં રિપ્લાય આપજો કે તમારી ચીકી કેવી બની. જો મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.